Vadodara માં વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ સિનર્જી સમિટનું આયોજન લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અને બરોડા મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા આયોજન છે. સ્ટાર્ટઅપ સમિટમાં ત્રણસોથી વધુ સાહસિકોએ રજીસ્ટ્રેશન કર્યું. યુવા ઉદ્યોગપતિઓને એવોર્ડ આપી સન્માનિત કર્યા, તો મહિલાઓએ પણ સ્ટાર્ટઅપ કંપનીઓ શરૂ કરી. યુવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરવા માટે સારું પ્લેટફોર્મ.
માનનીય શ્રી ત્રિભુવનદાસજી કાબરા, આરઆર કેબલ, એમણે આ સમગ્ર કાર્યક્રમને એક વડોદરાના સિટીઝન તરીકે વડોદરાના સ્ટાર્ટઅપ્સની અંદર એક વેગ મળે એમને. અને હું આપના મીડિયાના માધ્યમથી એવું ચોક્કસ કહીશ કે આજનું આ જે સ્ટાર્ટઅપ સાઇનર્જી થઈ છે એની અંદર લગભગ ત્રીસ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ થયું છે એવું એક આંકડો અત્યારે આપણે કહી શકું છું પ્રિલિમિનરી. અને ભવિષ્યમાં આ જે સ્ટાર્ટઅપ છે એમની નેટવર્થ હજાર કરોડ સુધી પહોંચશે એવી હું આશા રાખું છું. તો આ તબક્કે હું આરઆર કેબલનો પણ ઋણ સ્વીકાર કરું છું કે એમને અમારા પ્રયાસમાં સાથ પુરાયો. સાથે સાથે કોન્મેટ પ્રેમરાજજી કશ્યપ અને એગ્રીકોન લિમિટેડ એ પણ અમારા આ સમગ્ર પ્રોગ્રામની સાથે જોડાયા.
વડોદરા માટે ખૂબ મોટી વસ્તુ છે, કેમ કે વડોદરા એવું સિટી છે કે જ્યાં એક જોબ ઓરિએન્ટેડ લોકો સાથે સાથે બિઝનેસ ઓરિએન્ટેડ લોકો પણ અહીંયા રહેતા હોય છે, ત્યારે અને એ લોકો ક્યાંક ને ક્યાંક નવા ઇનોવેશન સાથે જ્યાં કંઈક પ્રોબ્લેમ્સ આવતી હોય તો એનું સ્ટાર્ટઅપ આઈડિયા એ રાખતા હોય છે. ત્યારે આ જે યંગ જનરેશન છે અને જે નવું કંઈક કરવા માંગતા હોય છે એના માટેનું એક ટોર્ચ બેરર છે. સાથે સાથે જે મોટા પ્રમાણમાં આજે બહેનો આગળ આવી રહી છે અને એમને પણ ક્યાંક ને ક્યાંક કંઈક નવું કરવું હોય, ઘરમાંથી બહાર નીકળવું હોય કે ઘરે રહીને પણ કંઈક નવું કામ કરવું હોય તો એના માટે શું કરાય, આજે એની ચર્ચા પણ આ લોકો આખો દિવસ કરવાના છે.
ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ બનાવી, ભારત સરકારે, માન્ય પ્રધાનમંત્રીનું જે સ્વપ્ન છે કે નવા લોકો, નવા યુવાનો કોઈને કોઈ નવા ઇનોવેશન સાથે ભારતમાં રહીને સારું એવું કામ કરે, એના માટેનું એક પ્રોત્સાહન જે ભારત સરકારે પણ આપ્યું છે, એ પ્રમાણે બીએમએ અને લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ દ્વારા પણ આજે એવા સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન સાથે જે આગળ યુવાનો વધી રહ્યા છે એમને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ આયોજિત થયો છે.